Surat માં મેટ્રો પ્રોજેક્ટનું કામ પૂરજોશ ગતિએ ચાલી રહ્યું છે. મેટ્રો પ્રોજેક્ટનું કામ તાપી નદી પર એંસી ટકા પૂર્ણ થયું છે. ચારસો મીટરની લંબાઈના બ્રિજ પર ત્રણસો વીસ મીટરનું કામ પૂર્ણ થયું. બ્રિજ પર ત્રણસો વીસ મીટર સુધી સ્પાનનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. ડિસેમ્બર સુધીમાં બ્રિજ તૈયાર થઈ જવાની શક્યતા. સારોલી ભેંસાણ રોડ પર કોરિડોર બેની કામગીરી થઈ રહી છે. બ્રિજ પર આઠ સ્પાન પૈકીના છ સ્પાન તો નખાઈ ચૂક્યા છે. એકાદ મહિનામાં બાકીના બે સ્પાનનું કામ પણ પૂર્ણ થનાર છે. બ્રિજની મજબૂતાઈ માટે સુપરસ્ટ્રક્ચર ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે. સુપરસ્ટ્રક્ચર પ્રિકાસ્ટ આરસીસી બોક્સ સેગમેન્ટનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે.
ડાયમંડ સિટી સુરતમાં હાલ મેટ્રોની કામગીરી ચાલી રહી છે અને આ મેટ્રોની કામગીરી ઝડપભેર રીતે પૂર્ણ થાય તે દિશામાં પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ફેઝ વન અને ફેઝ ટુની જે કામગીરી છે તે પૈકી સારોલીથી ભેસાણ સુધીના ફેઝ ટુની જે કામગીરી છે તે પૂરજોશમાં હાલ જોવા મળી રહી છે. ખાસ કરીને મેટ્રો પ્રોજેક્ટનું કામ જે તાપી નદી ઉપર એંસી ટકા છે તે પૂર્ણ થઈ ચૂક્યું છે, જેની તસવીરો હાલ આપણે બતાવી રહ્યા છે, જેમાં ચારસો મીટરની લંબાઈ ધરાવતા બ્રિજ ઉપર ત્રણસો ને વીસ મીટર સુધી સ્પાનનું કામ છે તે હાલ પૂર્ણ થઈ ચૂક્યું છે, જે તસવીરમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે. ડિસેમ્બર સુધીમાં આ બ્રિજ તૈયાર થઈ જાય તેવી શક્યતાઓ પણ હાલ સેવાઈ રહી છે. શહેરના સારોલીથી ભેસાણ રોડ ઉપર કોરિડોર બે ની જે કામગીરી ચાલી રહી છે, જે અંતર્ગત આ કામગીરી છે તે પૂર્ણ થવાના આરે છે. અઢાર પોઈન્ટ ચુમ્મોતેર કિલોમીટરના રૂટ પર બદ્રીનારાયણ મંદિરથી અઠવા ચોપાટી સુધી તાપી નદી પર આ બ્રિજની કામગીરી છે તે જોવા મળી રહી છે. બ્રિજની લંબાઈ ચારસો મીટર છે, જે મુજબ અહીં આઠ જેટલા સ્પાન પૈકી છ સ્પાન છે તે નાખી દેવામાં આવ્યા છે અને તમામ સ્પાનની લંબાઈ અંદાજિત પચાસ મીટર જેટલી છે. બ્રિજની મજબૂતાઈ માટે પાયલ ફાઉન્ડેશન અને સુપરસ્ટ્રક્ચર ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. સુપરસ્ટ્રક્ચરમાં પ્રીકાસ્ટ આરસીસી બોક્સ સેગમેન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જ્યાં છસો એમ્પ્ટી લોન્ચિંગ ગર્ડર ટનનો ઉપયોગ કરી અને લોન્ચ કરવામાં આવે છે. આ મહત્વની વાત એ છે કે એકાદ મહિનામાં બાકીના બે સ્પાનનું કામ પણ પૂર્ણ થાય તેવી શક્યતાઓ છે અને મેટ્રો પ્રોજેક્ટમાં નદીના પ્રવાહ અને આસપાસના વિસ્તારમાં ઓછી અસર પડે તે માટે રીડર ફીડિંગ ટેકનોલોજીનો પણ ઉપયોગ કરાયો છે. ટેકનોલોજીમાં ગર્ડરના પાછળથી સેગમેન્ટ ફીડ કરવામાં આવ્યું છે, જે પદ્ધતિ ખૂબ જ ચોકસાઈ ભરેલી અને બ્રિજની મજબૂતી માટે અતિ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ ઉપરાંત કોરિડોર એક પર ડ્રીમ સિટીથી અલથાણ ટેનામેન્ટ સુધી સિવિલ અને ટ્રેકનું કામગીરી પણ હાલ પૂર્ણ થવાના આરે છે. અલથાણ ચાર રસ્તા પર પી ફાઈવ વાયડક્ટની મુખ્ય લાઇનની બાંધકામની કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે, ત્યારે પોકેટ ટ્રેક પર પિયરનું કેપનું કામ પૂર્ણ થયા બાદ એક ગર્ડરની કામગીરી રાત્રે બારથી હવે સવારના પાંચ વાગ્યા સુધી કરાશે તે પ્રકારની પણ છે તે માહિતી હાલ સામે આવી રહી છે. જોકે સુરતમાં ફેઝ વન અને ફેઝ ટુની મેટ્રોની કામગીરી છે તે અહીં ઝડપભેર છે તે હાલ જોવા મળી રહી છે.
મહત્વનું આ જે અતિ પ્રોજેક્ટ છે તે ગણવામાં આવે છે અને આ મેટ્રો પ્રોજેક્ટને ઝડપીપણે પૂર્ણ કરવા માટેની જે દિશામાં કામગીરી છે તે હાલ કરવામાં આવી રહી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.